આવતીકાલથી રાજકોટમાં વેપાર ઉદ્યોગના મહાકુંભનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. વિકાસનો નવો અધ્યાય રચાશે. જીપીબીએસ 2024ને કાલથી ખુલ્લો મૂકવામાં આવશે. સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. વિવિધ કમિટીઓ દ્વારા સંપૂર્ણ એક્સપોનું કામ વિતરણ કરાયું છે, જેથી 100% વ્યવસ્થાઓ જળવાઈ રહે. છેલ્લા એક મહિનાથી એક્સપો માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સીએમ હસ્તે એક્સપોનું ઉદ્ઘાટન થશે, જેમાં પીએમ મોદી સાહેબ પણ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહેશે. 40થી પણ વધુ દેશના ડેલિગેટ્સ ઉપસ્થિત રહેશે. 10 લાખથી પણ વધુ લોકો આ એક્સપોનો લાભ લે, જેનો સીધો જ ફાયદો સૌરાષ્ટ્રના ઉદ્યોગોનો થાય તેવું પણ એક અનુમાન છે. અહેવાલ દીપક રાઠોડ.
આપણે જાણીએ કે સૌરાષ્ટ્રની અંદર આટણે એક પ્રેઝન્ટ 3 લાખની આજુબાજુ એમએસએમઈ છે. લઘુદ્યોગ ભારતીના માધ્યમથી તમને ખબર છે કે આપણે જુદા જુદા આપણા ઔદ્યોગિક ગ્રોથ માટે પ્રયાસ કરતા હોઈએ છીએ, તો આ જીપીબીએસનું એક આ એવું પ્લેટફોર્મ છે કે જેના માધ્યમ થકી સૌરાષ્ટ્રનું અત્યારે જે કંઈ આપણે 68,000 કરોડ રૂપિયા આપણે દર વખતે જીએસટી ભરી છીએ અને હજુ IT ભરીએ છીએ અને સ્વયંભૂ આપણે 40થી ઉપર સેગમેન્ટની અંદર છે. વિદેશની અંદર એક આપણી માન્યતા હોય છે કે જ્યારે ભારતના લોકો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો ઇન ટાઈમ ડિલિવરી, કોસ્ટ કોન્શિયસનેસ અને ક્વોલિટી કોન્શિયસનેસ નથી, તો આ એક એવો મોકો અમને મળ્યો છે કે અમે 40થી ઉપર દેશોની અંદર આનું પ્રમોશન કર્યું અને આપણા ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ જે કંઈ સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો છે, આપણું જામનગર છે તો બ્રાસ પાર્ટની અંદર એની માસ્ટરી છે, મોરબી તો સિરામિક પેપર એમની અંદર છે, ટોયઝની અંદર છે, તો rajkot છે એ તો 40ની ઉપર સેગમેન્ટમાં આપણે આગળ વધી. આમ આપણા વિવિધ શહેરોએ પોતપોતાની એક મોનોપોલી ક્રિએટ કરી છે. અહીંયા કાસ્ટિંગ ફોર્જીથી લઈને આપણે જાણીએ છીએ કે આખું એક ભારત વર્ષમાં તો હબ ખરું જ, પણ દુનિયા આખીનું અહીંથી એનું રેટ અને માર્કેટ ખુલે છે કાસ્ટિંગ અને ફોર્જિંગનું. તો આ એક એવી તક છે કે આ એક્સપો જ્યારે પૂર્ણ થશે ને 2 વર્ષ પછી તમામ આપણા જે આંકડાઓ છે, IT હોય કે જીએસટી હોય કે એક્સપોર્ટના હોય, એમાં મોટો બદલાવ આવશે અને ખૂબ જ આપણા ઉદ્યોગકારો આગળ વધી શકશે.